બેઠક માટે ભાજપનો ભવ્ય જિલ્લા પંચાયત બેઠક માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા આમોદ તાલુકાના ધોરા ગામે એક ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમ નું આયોજન કરવામાં આવ્યું હતું ધોરા ગામના સ્વામિનારાયણ મંદિર પરિસરમાં યોજાયેલા કાર્યક્રમમાં આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી દેવકિશોર સ્વામીના અધ્યક્ષ સ્થાને રહ્યા હતા આ પ્રસંગે તાલુકા જિલ્લા પંચાયતના હોદ્દેદારો ભાજપના અગ્રણીઓ કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો હાજર રહીને નવા વર્ષની શુભેચ્છાઓની ઉત્સાહપૂર્વક આપલે કરી હતી કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ દેશમાં થયેલા વિકાસ મોદી સરકારના પ્રયાસોથી દેશ નવા ભારતના આગળ વધી રહ્યો છે તેમણે ઉપસ્થિત સ્વદેશી ઉપયોગ માટે પ્રેરણા આપીને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરવા માટે સૌને સંકલ્પબદ્ધ થવાની અપીલ કરી હતી વધુમાં ધારાસભ્ય દોરા ગામમાં હળપતિ આવાસ યોજના હેઠળ ત્રીસ જેટલા આવાસો મંજૂર થયાની જાહેરાત કરીને ગ્રામ વિકાસ તરફના મહત્વના પગલાની માહિતી આપી હતી કાર્યક્રમના અંતે

સૌ કાર્યકર્તાઓ આવ્યા અને ને સ્નેહમિલનની અંદર મોદી સાહેબ દ્વારા જે કરવામાં આવેલા કાર્યો તે લોકો સુધી પહોંચે અને આ વિસ્તારના જે લોકો છે તે ખૂબ આગળ વધે આવનારું વર્ષ ખૂબ સારું નીવડે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે આ સ્નેહ સ્નેહમિલનનું આયોજન થયું છે અને એ દોરા ગામની અંદર સૌ આગેવાને ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો સરપંચ શ્રી તેમજ તેમના ચૂંટાયેલા જે સભ્યો ડેપ્યુટી સરપંચ વગેરે તેમજ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા તેમજ ઈખર ઈખરના તેમજ આછોદના ચૂંટાયેલા સભ્ય એવા મેલાભાઈ સૌ તાલુકા પંચાયતના સભ્યો પ્રમુખશ્રી શ્રીઓ પૂર્વ પ્રમુખ તેમજ એપીએમસી ના સૌ ચૂંટાયેલા સભ્યશ્રીઓ શ્રીઓ વગેરે ભારતીય જનતા પાર્ટી ખૂબ ભવ્યતિ ભવ્ય વિજય સાથે ચૂંટણીમાં વિજય પ્રાપ્ત કરે એવા સંકલ્પ સાથે સૌ કાર્યકર્તાઓ આગળ વધી રહ્યા છે એવી પ્રાર્થના અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય